અદ્ભુત કથાઓ છે. આ બે તત્વને જીવ યાદ રાખે અને એ બેનું સ્મરણ કરવાથી, એનું ચિંતન કરવાથી, એનું મરણ કરવાથી અનાદિકાળથી જીવ જે બંધનમાં બંધાયેલો છે એ તાતણું બહુ સરળતાથી છૂટી જશે. અને યાદ રાખજો, જેટલા જેટલા માયાથી વિમુખ થવાનો પ્રયાસ કરશો, માયાથી વિમુખ થવાનો પ્રયાસ કરશો, અધ્યાત્મના માર્ગ ઉપર આગળ જવા નીકળશો, એટલે સૌથી પહેલું શું થશે? જેને બહુ મારા મારા કર્યા હતા ને એ જ નિંદા કરશે. શું કરશે? હવે જોઈ લીધા તમને, હાથમાં માળા લઈને આખો દી બેહી જાવ, હવાર પડે ને કથામાં. સંસારનું કામ જ આ છે, યાદ રાખજો. કયા તત્વને તમે પ્રાપ્ત કરવા આવો છો એની એને ખબર, ભગવાનની ભક્તિમાં શું આનંદ છે એની એને ખબર નથી. અને જેને નથી ખબર એ નિંદા સિવાય બીજું કંઈ કરી શકશે. ભક્તિ માર્ગની પહેલી શરત એ જ છે કે લોકોની નિંદાને હસતા હસતા સ્વીકારવી. કઈ શરત છે? લોકોની નિંદાને હસતા હસતા સ્વીકારવા, સામો જવાબ નહીં દેવાનો. કબીરદાસજી મહારાજે તો કીધું, કોઈને પૂછ્યું કબીરદાસજીને કે મહારાજ, આ ભજન કરીએ છીએ, હાથમાં રામ સાગર લઈને ગાન ગાઈએ છીએ, સંતો મહાપુરુષોના આશ્રમમાં સેવા કરીએ છીએ, ત્યારે લોકો અમારી બહુ નિંદા કરે છે. એટલે કબીરદાસજી મહારાજે શું કીધું? નિંદક નિયરે રાખીએ આંગન કુટે સજાય. આવા નિંદકોને ઘરની બહાર રાખવા, એક ઝૂંપડી બનાવી દેવી, બે ટાઈમ રોટલી દેવી. શું કામ હાચવવા એને? તમારી નિંદા કરે ને એની હારે ક્યારે બગાડવું નહીં, એની હારે બહુ હારાહારી રાખવી. શું લેવા? કે ઈ નિંદક, તમારી નિંદા કરનારો વ્યક્તિ વગર પાણીએ, વગર હાબુએ, વગર બ્રશ ઘસે, વગર ધોકા મારે મારા અને તમારા અનંત જન્મના પાપને ધોઈ નાખે છે. જે તમારી નિંદા કરે એ તમારા પાપને ધોવે છે અને ધોઈને એના ખાતામાં જમા. હવે વિચાર કરો, આપણે ક્યારે આપણા પાપ ધોવા ગંગા જશું? અત્યારે તો સમજ્યા કે આશ્રમમાં કથા છે એટલે ગંગા નહીં, ગંગા, યમુના, નર્મદા, સરસ્વતી આદિ અનેક પવિત્ર નદીઓ આ કથામાં છે. પણ આજીવન કોઈ નિંદા કરે ને તો એને પાસે રાખવા.
એને યારે ક્યારેય બગાડવું નહીં. એક ગામ હતું, બધે ગામ એક એક ગામ હોય ને, એક ગામ હતું. એ ગામની અંદર ધ્યાનથી સાંભળજો, જો અડધી વાત સમજાશે ને તો લાઈટ થશે. બે બેન એક કથામાં હું ગયો, બે બેન આમ ખૂણામાં બેઠેલા, આ બાજુ કથા ચાલુ, બધા ધ્યાનથી સાંભળે. એ બેન અંદરો અંદર કંઈક વાત કરે, પછી છેલ્લે કથા પૂરી થઈ ને એટલે બધા તાળી પાડીને તે આમ જોઈને તાળી પાડવા. એટલે જો પહેલેથી તમારું ધ્યાન નહીં હોય તો કંઈ સમજાશે નહીં. અને પછી દેખા દેખી જે જે કરે તાળી પાડે તાળી પાડવી, જયકારો કરે જયકારો કરો. એક ગામ હતું, એ ગામની અંદર શેરીએ શેરીએ કૂતરા હોય ને, તો ગામના બધા કૂતરા ભેગા થયા. એ ગામના કૂતરાઓના સમૂહની અંદર એક બહુ વૃદ્ધ કૂતરો હતો, શ્વાન. એને બધાને ભેગા કર્યા, મારે મારો સમાજ ભેગો કરવો છે. આ એનો સમાજ તો હોય ને બાપુ, એનો સમાજ હોય ને, બધાને ભેગા કર્યા. એટલે સમાજે પૂછ્યું કે ભાઈ અમને બોલાવવાનું કારણ? તો એ એમના આખા સમાજમાં જે વૃદ્ધ હતો ને એને કીધું ભાઈ હવે જિંદગી કેટલી બાકી એની મને ખબર નથી. તો કે તમારે શું કરવું છે હવે? તો કે મને વિચાર આવ્યો કે મારે ચાર ધામની જાત્રા એ કેટલા ધામની? હા, એને વિચાર તો આવે ને ભાઈ, પણ કે બધા સમજાવે સમાજના ભેગા થાય કે હવે તમારી આટલી ઉંમર થઈ, તમે હાલીને ક્યારે ચાર ધામ પહોંચો, દર્શન કરતા કરતા આવો. એટલે જે વૃદ્ધ કૂતરો હતો એને કીધું કે નહીં નહીં, હવે જીવન કેટલું બાકી એની મને ખબર નથી, અને તમને બધાને હું જોઈને જાઉં, તમારા દર્શન કરીને જાઉં. કેમ? તો કે પાછો આવું કે ન આવું. એટલે બધાએ હામૈયા કર્યા, ઢોલ નગારા વગાડ્યા, અને એના હગાવાલા હતા ને બધા રડવા લાગ્યા કે હવે જાય છે, પાછા આવે કે ના આવે. પછી 5-6 યુવાન હતા, એને પૂછ્યું કે તમે જાઓ તો છો, કેટલા દિવસ જતા થશે, કેટલા દિવસ આવતા થશે? તો કે કેમ? તો કે તમે પાછા આવો તો અમારે તમારું હામૈયું કરવું ને, એટલે અમને તૈયારી રાખવાની ખબર પડે. એ વખતે એના સમાજમાં તો કઈ વ્યવસ્થા નહીં, ક્યાં પહોંચ્યા એમ ફોન કરીને કે.
તો કે હા, 15 દી જતા થશે, 15 દી હું બધે જાત્રા કરીશ અને 15 દી આવતા થશે. કેટલા દિવસ થયા? કેટલા? જવાબ આપો, હું કઈ ભણ્યો નથી. 45. બોલો કૃષ્ણ કનૈયા લાલ. તમે બધા બહુ હોશિયાર છો, જ્ઞાની છો. કે નક્કી કર્યું આજ કથા કોણ કરવાનું? નક્કી જ છે. એટલે કે કેટલા દિવસ થશે? તો કે 15 જતા, 15 ત્યાં હું બધે જાત્રા કરીશ અને 15 આવતા. એટલે જે બધા યુવાન કૂતરાઓ હતા એને કીધું કે કાંઈ વાંધો નહીં, તમે જાઓ તમ તારે. બધાએ રડતા રડતા એ મોઢું પડી ગયું બધા એનું, દાદા ઉંમરે જાય છે. ઘણાને લાગ્યું પાછા આવશે, એટલે એનું રોઈ લીધું અને એને નીકળવાનું ચાલુ કર્યું. બધાએ આંખમાં આંસુની સાથે એને વિદાય આપી. ઓલો વૃદ્ધ કૂતરો ધીમે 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 જાય. 15 દીની ગણતરી હતી. એક ગામમાંથી બીજા ગામ, એટલે એ ગામના સમાજ હોય ને અહીંયા બીજો, ત્યાંથી ત્રીજે ગામ, ચોથે ગામ, પાંચમે ગામ, અને દાદા 45 દીએ એ પાછા આવવાના હતા. એટલે એ દાદા સમજી ગયા ને તમે, દિવસે પાછા આવવાના હતા, એની બદલે 20 દીમાં પાછા ગામમાં. એટલે ગામના એ કીધું કે તમે 45 દીની ગણતરી કરીને ગયા હતા, કેમ 20 દીમાં પાછા? એ કે હું એક ગામમાંથી બીજા ગામ ગયો ને એટલે એના કૂતરાઓ ગામમાં કરતા મને ભસવા લાગ્યા, મારી વાહે પડ્યા, ઝડપ વધી. બીજે ગામ ન્યાય એનો સમાજ, ત્રીજે ગામ ન્યાય એનો સમાજ, કોઈએ હક લેવા દીધું નહીં. યાદ રાખજો, એવી જ રીતે અધ્યાત્મના માર્ગે આગળ વધશો ને એટલે આપણો જ સમાજ, આપણું જ કુટુંબ, આપણું જ ભસવામાં બાકી રાખશે નહીં. અને એ ભસશે ને એમાં જ ભજનની ગતિ વધશે, એની આસક્તિ તૂટશે તો જ જીવાત્મા પરમાત્માના માર્ગે આગળ વધશે. અને મને તમને અહીંયા પોગવામાં વાર લાગે, પણ આવવાનો ટેકો હોય ને તો ભગવાન મળતા વાર લાગે.